અબડાસા તાલુકાના મોટી ભેદી ગામે ફ્લાઇંગ સ્કોડના વડા મેહુલ શાહની સીધી સૂચનાથી તપાસની ટીમ ત્રાટકી હતી અને ગેરકાયદે રેતીના ઉત્ખનન કરવા બદલ કિંમતી વાહનો સીઝ કરી કોઠારા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવ્યા. કચ્છની ખાણ ખનીજની સામે ઝુંબેશ ચલાવતી ફ્લાઇંગ સ્કોડની ટીમે હમણાં અસરકારક કામગીરી કરી છે, જેના ભાગરૂપે મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્કોડના વડા મેહુલ શાહની સીધી સૂચનાથી તપાસ ટીમ દ્વારા આજરોજ અબડાસા તાલુકાના મોટી ભેદી ગામે પ્રાઇવેટ વાહનમાં આકસ્મિક ચેકિંગ કરતા સાદી રેતી ખનીજની ક્વોરી પરમિટ વિસ્તાર બહારથી સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ઉત્ખનન કરવા બદલ એક એક્સકેવેટર મશીન અને બે ડમ્પર, એક એક્સકેવેટર મશીન અને બે ડમ્પર સાદી રેતી ખનીજ ભરેલ હાલતમાં સીઝ કરવામાં આવેલ છે. ત્રણેય વાહનોને કોઠારા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવે છે. સાદી રેતી ખનીજ ચોરી અંગે દંડાત્મક કાર્યવાહી શરૂ કરવાની વાત AAMTAK NEWS સાથેની વાતચીતમાં ફ્લાઇંગ સ્કોડના વડા મેહુલ શાહે આપી હતી.